નમસ્કાર, મારી Manjula Salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે મંજુલા. એક બાજુ દારૂબંધી અને બીજી બાજુ ચાલુ છે અફીણના અને ગાંજાઓના વાવેતર. અફીણનું ફૂલ બંધારણ થઈ રહ્યું છે, ગાંજાઓનું ફૂલ વાવેતર અને વેચાણ થઈ રહ્યું છે. દારૂ ખૂબ વેચાઈ રહ્યો છે અને ખૂબ પીવાઈ રહ્યો છે. આ નશાકારક પદાર્થોની સાથે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં દારૂબંધીની વાતો થઈ રહી છે, પરંતુ એ દારૂબંધી ક્યારે થવાની છે? અત્યારે જ છોટાઉદેપુરમાંથી એક એવો કિસ્સો આવ્યો કે જે આપણા સૌને બે ત્રણ સેકન્ડ માટે ખૂબ જ મચાવી દે તેવો છે. એક વ્યક્તિ હતા, તેમણે સામાન્ય ખેતી કરતા હતા અને બધા લોકોને લાગતું હતું કે સામાન્ય ખેતી કરે છે, પરંતુ પોલીસને ખબર પડતા તે પોલીસ ત્યાં તેમના ખેતરમાં ગઈ. ખેતરમાં જઈ અને દરાડો પાડી. દરાડો પાડી ત્યારે ખબર પડી કે એકસો એકાવન જેટલા ગાંજાના છોડ મળી આવ્યા હતા. આ એકસો એકાવન જેટલા ગાંજાના છોડ એટલે ખૂબ મોટી સંખ્યામાં કહેવાય, લાખોમાં કિંમત થાય છે આ ગાંજાની. ખૂબ મોટી માત્રામાં કિંમત આવે તેવા ગાંજા છે. ગાંજાનું વાવેતર થાય છે અને વાવેતર કેવી રીતે થયું, તેના બીજ ક્યાંથી આવ્યા અને કોઈને પણ ખબર ન પડી આ ગાંજાના વાવેતરની. હવે તમે જુઓ કે સામાન્ય પાકની અંદર ગાંજાનું વાવેતર એ ખૂબ એક આકર્ષક અને ખૂબ એક અલગ રીતની વાત કહેવાય છે, પરંતુ આ વાત અત્યારે બધાને હચમચાવી દે છે. એકસો એકાવન ગાંજાના છોડ એટલે નાની માત્રાના છોડ ના કહેવાય. એકસો એકાવન ગાંજાના છોડ એટલે ખૂબ મોટી માત્રામાં ગાંજો કહેવાય. તે ખૂબ મોટી માત્રામાં જે નશાકારક પદાર્થ છે તેને ગણાવી શકાય. ત્યાર પછી આ વાતને લઈને સમગ્ર ગુજરાતના જે અધિકારીઓ છે, પોલીસો છે, તેમના તેને એક પ્રશ્નમાં મુકાય તેવી આ વાત છે. આ એસઓજીની ટીમે શોધ્યું હતું અને એસઓજીની ટીમ માટે પણ એક આ ખૂબ મોટી વાત છે. તેમણે એ શોધવાની જરૂર છે કે આટલું બધું બીજ ક્યાંથી આવ્યું, પછી આ જોઈએ તો આટલું મોટું બીજ ક્યાંથી આવ્યું અને આટલા બધા નશાકારક પદાર્થોને તે શું કરવાના હતા તથા બીજોને આ બધું કર્યું કેવી રીતે, તેના પર ખૂબ મોટા સવાલો છે. હવે મુખ્ય વાત તો એ રહી કે આ વાવેતરના વાવેતર માટેના બીજો ક્યાંથી આવ્યા અને એ વાવેતરને તેઓ વેચવાના ક્યાં હતા. જો આ બીજના વાવેતરના માટેના બીજ ક્યાંક હશે તો જ આવ્યા હશે ને, જો બજારમાં વેચાતા હશે તો આના માટે પણ સરકારે કડક પગલાં લેવાની જરૂર છે. આ સિવાય એ બીજને આ જે ગાંજાના છોડ હતા અને તે નશાકારક પદાર્થને હવે વેચવાનો ક્યાં હતો? હવે વાવ્યો તો દીધો છે, પરંતુ આટલી લાખોની કિંમતમાં રહેલો ગાંજો તે સાચવીને ક્યાં રાખશે? તેને વેચવો પણ પડશે ને કોઈકને આ નશાકારક પદાર્થ આપવો પડશે તો તેની કિંમત પણ થશે. તો આટલી બધી મોટી માત્રામાં એ ગાંજો કોને વેચવાના હતા? તેમની ધરપકડ પણ કરાઈ છે અને એ ધરપકડ દરમિયાન હવે આટલી બધી પૂછપરછ થવાની છે. આ માત્ર છોટા છોટાઉદેપુર માટેનો જ પ્રશ્ન નથી, સમગ્ર ગુજરાત માટેનો પ્રશ્ન છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે ખૂબ આ વાત ચાલી રહી છે અને આ નાની નાની મોટી માત્રામાં ગાંજો નથી, ખૂબ મોટી માત્રામાં ગાંજો છે. તેના કારણે આની ચર્ચા સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે. આપણે જોયું છે કે રાજ્યો રાજ્યો સાથે મળી અને દારૂ અને અન્ય નશાકારક પદાર્થો વેચે છે. તેના કારણે આ વાત ખૂબ મોટી વાત છે અને આ વાત કંઈ સામાન્ય ઘટનાઓમાં ગણવામાં આવે તેવી નથી. આ એક ખૂબ ખૂબ એટલે ખૂબ મોટી ઘટના ગણાવી શકાય. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula Salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching my video almost.